આંસુ આમ તો નબળાઈની નિશાની કહેવામાં આવે છે, પણ મને એવું લાગે છે કે જો ખૂબ અકળામણથી તમને જ્યારે અસહાય મહેસૂસ થાય કે તમને એવું લાગે કે તમે એકદમ નિસહાય ઊભા છો, ત્યારે આંખમાંથી અકળામણના સ્વરૂપમાં આંસુ નીકળી જતા હોય છે. અડધા ગુજરાતની આંખોમાં જ્યારે આંસુ આવે ત્યારે સમજવાનું કે એ એટલી નિસહાય એ સ્ત્રીઓ પોતાને મહેસૂસ કરી રહી છે, જેમને ખબર પડી રહી છે કે દરરોજ શું થઈ રહ્યું છે, પણ છતાંય એમને ખબર છે કે ભવિષ્ય એમના હાથમાં નથી. નમસ્કાર, આપની સાથે હું Devanshi. આજે એનાલિસિસની શરૂઆતમાં સ્ક્રીન સાથે એટલા માટે ઊભી છું કેમ કે હું કંઈક શોધી રહી છું. મેં આજે પહેર્યા છે અને હું ચશ્મા કહું છું, આખી દુનિયા એને ગુજરાતીમાં તો એને ચશ્મા જ આપણે કહીએ છીએ. દૂરના નંબર છે આ, એટલે હું આ ચશ્મા જ્યારે કાઢી દઉં છું ત્યારે મને દૂર હું એને વાંચી નથી શકતી. હું જ્યારે દૂરનું ન જોઈ શકું કે વાંચી ન શકું ત્યારે ડૉક્ટર મને એવું કહે છે કે તમારે ચશ્મા પહેરવા જોઈએ. આ બહુ જ મોટો આવિષ્કાર છે જે આપણને મળ્યો છે. પણ એવી રીતે જ્યારે નજીકનું કોઈ જોઈ ન શકે ત્યારે શું કરવાનું? નજીકના ચશ્માની બધાને જરૂર છે. ગુજરાત રાજ્યના એ સુગ્ર મહાન નાગરિકો, તમને પણ ચશ્માની જરૂર છે જે નજીકના હોય, જે તમને નજીકનું દ્રશ્ય દેખાડી શકતા હોય. તમારી પીડાઓ, છાતી ફાટ, હૈયા ફાટ, ચિત્કારો, બૂમો, કેન્ડલ માર્ચો જે પશ્ચિમ બંગાળ માટે નીકળતી હોય ને કલકત્તા માટે, એ અદ્ભુત છે. ગુજરાતીઓની સંવેદનશીલતા છલકાય છે ત્યાં. પણ મારી પાછળ જે ચહેરાઓ છે પણ હું તમને બતાવીશ. એમનાથી લઈને તમારી સંવેદના જ્યારે બંધ થઈ જાય, દાહોદની દીકરી માટે ન નીકળે, ઝઘડિયાની દીકરી માટે ન નીકળે, ત્યારે એવું થાય કે તમા કાશ તમને નજીકના ચશ્માએ મળી જાય ને જેમાં કોઈ વિચારધારાના પટલો તમને રોકે નહીં બોલતા. તમે એ વિચારધારાને પોતાને જ અંદરથી ગુંગળાવી નાખતી એ માયાજાળમાંથી મુક્ત થઈ શકો અને દીકરીને દીકરીની જેમ જોઈ શકો. તમારા અવાજો બદલાય નહીં, તમારા સ્વર ન બદલાય, રાજ્યોની સીમાઓ તમને ન રોકી શકે, તમે ખરેખર દીકરી માટે બોલી શકો એવી અપેક્ષા છે મને. સૌથી પહેલા મારી પાછળ તમે જેમને જોઈ રહ્યા છો એ હર્ષ સંઘવીનું ટ્વિટર અકાઉન્ટ છે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે એટલે અપેક્ષા છે, અને હું શોધી રહી છું કે એમણે લખ્યું હશે કે એ આવનારા સમયમાં રાજ્યની વિધાનસભામાં શું કરવાના છે. શું એમની પાસે જવાબ છે કે વર્ષોથી બનતી આટલી ઘટનાઓ, સુરતના પાંડેસરાથી લઈને વડોદરા સુધી આપી દીધેલો ત્વરિત ન્યાય અને એ ત્વરિત ન્યાય પછી પણ ન બદલાયેલું માનસ, કંઈક તો ખૂટતું હશે ને, કંઈક તો ખૂટી રહ્યું છે. એના વિશે શું એમણે વિચાર કર્યો છે? થોડા દિવસ પહેલા એમણે સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર આપ્યો. એમણે જ પોતાના ટ્વિટર અકાઉન્ટ પરથી કન્ટેન્ટ માટે એક ફિલ્મ મૂકી હતી અને જેમાં એ કહી રહ્યા હતા કે ખરાબ કન્ટેન્ટ બનાવનારા કોઈને છોડવા ન જોઈએ, પણ એ કન્ટેન્ટ પ્રકાશિત કેમ થઈ રહ્યું છે ગુજરાત રાજ્યમાં? એવું કન્ટેન્ટ શું કામ બેફામ ચાલી રહ્યું છે ને વેચાઈ રહ્યું છે? એવું શું કામ પીરસાઈ રહ્યું છે? એમણે તો ખાસું બધું મૂળ પણ શોધી નાખ્યું છે, તો મૂળ પર ઘા કરવાની હિંમત કેમ નથી એમનામાં? એ હિંમત છે કે નહીં એ શોધવું છે.
ઝઘડિયાની દીકરીને શું એમણે ખાલી મારી શ્રદ્ધાંજલિ, મારી સંવેદના, દીકરી તેને તને ન્યાય અપાવીશ, હું બેઠો છું, આ કોઈ વાત કરી છે એમણે? શોધીએ આપણે. એમની ટ્વીટ છે, મનસુખ માંડવિયાની એક ટ્વીટ એમણે રિટ્વીટ કરી છે. એના પછી એ વડોદરાના તાનારીરી ગ્રાઉન્ડમાં છે અને આ જો એમણે કંઈક લખ્યું પણ છે અહીંયા, ટૂટે હુએ તારોં સે ફૂટે બાસંતી સ્વર, પથ્થર કી છાતી મેં ઉગાયા નવ અંકુર, પ્રાચી મેં અરુણા અરુણિમા કી રેખ દેખ પાતા હું, ગીત નયા ગાતા હું. એટલે એ સ્વ વાજપેયીજીની જન્મજયંતિ જે પચીસમી ડિસેમ્બરે છે એના માટે એ પંક્તિઓ સાથે એમને વંદન કરી રહ્યા છે. અને કદાચ આની જ આગળની લાઈન છે, તૂટે હુએ સપનો કી સુને કોણ સિસકી. એમને સંભળાશે તૂટેલા સપનાઓની સિસકી? અંતરની વ્યથા જ્યારે ચિરાઈને આંખોમાં પલકો પરથી આવે ત્યારે અટલ બિહારી વાજપેયીએ લખ્યું હતું, તૂટે હુએ સપનો કી સુને કોણ સિસકી. આ જ કવિતામાં આગળ છે, કદાચ નહીં ખબર હોય. સુશાસન દિવસ પદયાત્રાનું આયોજન વડનગરની એ જ ટ્વીટ છે. મજુરા વિધાનસભા સાથે વય વંદના કાર્ડ એના વિશે રીટ્વીટ છે. પ્રધાનમંત્રીની ટ્વીટ રીટ્વીટ કરી છે એમણે. અને એના સિવાય એના સિવાય નરેન્દ્ર મોદીજીની નું એક ફંક્શન છે એના વિશે એમણે લખ્યું છે. એના પછી ત્રેવીસ કલાક પહેલાંની રણ ઓફ કચ્છમાં શિવ મંદિર સરસ મજાનું છે, તમારે જોવું જોઈએ, એની ટ્વીટ છે. ત્રેવીસ કલાક પહેલાં એક એવી ઘટના બની જેના વિશે એમણે લખવું જોઈતું હતું, એ બાધ્ય છે લખવા માટે, પણ એમણે લખ્યું નથી. ગૃહ રાજ્યમંત્રીએ નથી લખ્યું. કદાચ સીએમની નજરમાં એ પહોંચ્યું કે કેમ એ સમજવું છે, કેમ કે સીએમની નજરમાં તો પહોંચે જ, એ તો કાળી પટ્ટી પહેરીને ઉતર્યા હતા ને રસ્તા પર. અને મમતા દીદી માટે, મમતા બેનર્જી માટે એમણે ટ્વીટ કરી હતી જે તે સમયે કે મમતા બેનર્જી, મમતા દીદી, વાતોથી નહીં કામ કરીને બતાવો. પાંડેસરાનું ઉદાહરણ ટાંક્યું હતું એમણે જે તે સમયે, જ્યારે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને રસ્તા પર ઉતરેલા જોયા, એના થોડા જ દિવસ પછી દાહોદની ઘટના થઈ અને દુર્ઘટના પર એ ચૂપ બેઠા હતા, ત્યારે ખબર પડી કે એમનો અવાજ તો નીકળે છે પણ એ પશ્ચિમ બંગાળ માટે જ નીકળે છે, જે એમની સરકાર ન હોવી જોઈએ. જે એમની સરકાર હોય ત્યાં એ શ્રદ્ધાંજલિ એ નથી આપતા. Chief Minister of Gujarat Bhupendra Patel Mahatma ગાંધીની લેન્ડ પર જેપનીઝ ડેલિગેશન સાથે છે, ફોટો મૂકેલો છે. એના પછી જેપનીઝ કરારો જે કર્યા એ, એના સિવાયનો વધુ એક કાર્યક્રમ, પાર્ટનરશિપ ડેનો કાર્યક્રમ. અને પછી વીસ કલાક પહેલા એમની ટ્વીટ છે, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ કિશોરભાઈ મકવાણા મકવાણા સાથે મુલાકાત. એમના હાથમાં સંવિધાન છે અને એમના હાથમાં સંવિધાન છે તો અપેક્ષા પણ હોય કે જેના હાથમાં બંધારણ હોય એ સમજતો હોય કે આ બંધારણ તો સ્ત્રીને સમાનતાનો અધિકાર આપે છે. એવું થોડું છે કે છોકરી હોય એટલે મરવા જ પેદા થાય છે અને છોકરી હોય એટલે એના જનનાંગોમાં લોખંડના સળિયા જ જશે, એવું નથી હોતું. પણ છતાંય એ સંવેદના કે પછી એમણે કશું લખ્યું હોય એવું એમના ટ્વિટર પર દેખાતું નથી. એના પહેલાં પણ એમણે લખેલું નથી. ત્રેવીસ ડિસેમ્બરની સીધી વાત પહોંચી જાય છે. ગુજરાત રાજ્યના એકમાત્ર મહિલા મંત્રીના ટ્વિટર પર નજર કરીએ, વિકાસ સપ્તાહ લખેલો છે અને વિકાસ સપ્તાહ જે પૂરો થઈ ગયો છે, પણ એના પછી ભાનુબેન બાબરિયા શું લખી રહ્યા છે? એમની બેઠક, એવોર્ડીની પસંદગી, મ્યુઝિયમમાં કોનો અવાજ જશે, શું કન્ટેન્ટ જશે, અને ટ્વીટ છે રાજકોટમાં કયા લોકો વોર્ડ પ્રમુખ બન્યા.
ગ્રાહક અધિકારની ટ્વીટ, એના પછી અમિત શાહની ટ્વીટ રીટ્વીટ કરવામાં આવી છે, અમિત શાહની ટ્વીટ રીટ્વીટ કરવામાં આવી છે. અઢાર કલાક પહેલાંની આ છેલ્લી ટ્વીટ એમણે જે રીટ્વીટ કરી છે, અને એની પહેલાં વીસ કલાક પહેલાં નરેન્દ્ર મોદીની ટ્વીટ રીટ્વીટ કરી છે અને પ્રધાનમંત્રી મોદીની રીટ્વીટ કરતાં કરતાં પછી એકવીસ કલાક પહેલાં એમણે પોતે મૂકેલો ફોટો છે, બાવીસમી તારીખ પહેલાંની એક ટ્વીટ છે, અને પછી આપણે સીધા ત્રેવીસ ડિસેમ્બરે પહોંચી જઈએ છીએ. આમાંથી એક પણ નેતા એવા નથી કે જેને એ તસદી લીધી હોય કે એવું લખી શકે કે એ નિર્ભયા હારી ગઈ છે પણ એને ન્યાય અમે અપાવીશું. કોઈ એવું નક્કી નથી કર્યું. એ બધા જ મહિલા નેતાઓ અને ધારાસભ્યો કે જે રીલ મૂકતા હતા પશ્ચિમ બંગાળ માટે, આમ કેન્ડલ લઈને નીકળ્યા હતા, હાથમાં મીણબત્તી લઈને ન્યાય અપાવવા માટે. તમને ખબર, જ્યારે ડૉક્ટર્સની સાથે કંઈ થાય ત્યારે આખા દેશના ડૉક્ટર એની સાથે જોડાય, કેમ કે એમને અહેસાસ થાય કે ભાઈ અમારા સમુદાયની એક દીકરી સાથે આ થયું છે, રાત્રે ડ્યુટી કરવાની હોય છે, એમને એ લાગણીનો નાતો જોડાય અને બધા જ ડૉક્ટર્સ રસ્તા પર નીકળે. વકીલ સાથે થાય તો વકીલો નીકળે, પત્રકાર સાથે થાય તો પત્રકારો નીકળે. એ શ્રમજીવીની દીકરી માટે કોણ નીકળે? કયા મજૂર નીકળવાના છે રસ્તા પર એવું કહીને કે કામ નહીં કરીએ? એમની પાસે ઓપ્શન જ નથી. એ છોકરીના મા બાપ પાસે રસ્તો નથી, કામ કરીને પેટીયું રળવાનું કે પછી છોકરી માટે મીણબત્તી લઈને રસ્તા પર નીકળવાનું, કેમ કે એમની પાસે બાકીનું બચશે ને એ ખાઈ લેશે એવા એ પૈસા નથી એમની પાસે. એમની કોઈ એવી યુનિટી ને એકતા એ નથી. ત્યારે જવાબદારી આપણે વધારે બની જાય છે કે આપણે એના વિશે બોલીએ, પણ આપણે નથી બોલ્યા. જે જે લોકો બોલ્યા એમણે શું કહ્યું એ મારે તમને સંભળાવવું છે. ભારતીય જનતા પાર્ટીનું આમ કોઈ જ નિવેદન નથી આવ્યું. પ્રવક્તાને જ્યારે મેં પૂછ્યું ત્યારે એમણે શું જવાબ આપ્યો હતો ડિબેટ શોમાં, એ એમની પાસેથી સાંભળીશું. ભારતીય જનતા પાર્ટીનું માત્ર એટલું નિવેદન છે મારી પાસે, અને એ સિવાય કોંગ્રેસમાંથી શક્તિસિંહ ગોહિલથી માંડીને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા શું બોલ્યા સાંભળીએ. બેન, કે એવું શું છે કે જે તમારાથી સહન નથી થતું પણ રાજ્યની રાજનીતિથી સહન થઈ જાય છે? એ પશ્ચિમ બંગાળની છોકરી અને આ છોકરીમાં શું ફરક છે કે કેમ એક માટે રસ્તા પર સીએમ ઉતરી જાય અને એક માટે ટ્વીટ સુદ્ધા ન કરે?
કોઈ અને હું કહી શકું છું કે અહીંયા મહિલાઓ પર જ્યારે પણ કોઈ ક્રાઇમ થાય છે, એમાંનો એક પણ આરોપી એને ભગાડવામાં નથી આવ્યો, એને બચાવવામાં નથી આવ્યો, એને કમ્પલસરી પકડીને જેલના સળિયાની પાછળ ને હા, બસ હું તમને દેવાંશીબેન એ જ વસ્તુ કહું છું કે એ બધા જ આરોપીઓને જેલના સળિયાની પાછળ અને એફએસએલથી લઈને ચાર્જશીટથી લઈને, કારણ કે કન્વિક્શન રેટ થાય એ પ્રમાણેની આખી તમે રિપોર્ટ તૈયાર કરશો ને, ખાલી આરોપીને પકડવાથી કંઈ નહીં થાય.
સીએમ જ્યારે પ્રોટેસ્ટ કરી રહ્યા હતા ત્યારે પશ્ચિમ બંગાળમાં આરોપી પકડાઈ ચૂક્યો હતો.
હવે એને કન્વિક્શન પણ નહીં, ઇલેક્ટ્રોનિક મીડિયા બી એ જ છે કે કલકત્તામાં જે ડૉક્ટર મિત્ર, કારણ કે અમે મેડિકલ બેકગ્રાઉન્ડથી છે, કલકત્તામાં જે જે ડૉક્ટર હતી બ્રિલિયન્ટ સ્ટુડન્ટ હતી અને બ્રિલિયન્ટ ડૉક્ટર હતી.
ત્યાં એવું નહીં બેન, ત્યાં પણ એ જ થયું, દિલ્હીમાં પણ એ જ થયું, દરેક રાજ્યમાં એ થયું. મારો પ્રશ્ન એ છે,
એટલું ભણવા માટે મને ખબર છે કે બહુ જ મહેનત પડે છે ત્યાં સુધી આટલી એક્સપર્ટીઝ છે.
મારો સીધો પ્રશ્ન છે બેન કે સીએમ શ્રદ્ધાંજલિ કેમ ન આપી શકે? એમને શું નડી રહ્યું છે લખતા?
નહીં, એ લોકો,
ગૃહમંત્રી કેમ એક ટ્વીટ ન કરી શકે? એમને શું નડી રહ્યું છે?
હું તમને એ જ કહું છું, કલકત્તામાં જ્યારે આ વાત આવી હતી ત્યારે વાત ક્યારે આવી હતી કે ભાઈ તમે આરોપીને છાવરવાની કોશિશ કરી રહ્યા છો, ત્યાં એ કરવામાં આવ્યું હતું.
એમને શું નડી રહ્યું છે? એમણે ટ્વીટ કરી, એમણે મમતા બેનર્જીની ટ્વીટ ઉપર ટ્વીટ કરી છે, એમને રસ્તા પર ઉતરે.
ત્યાં કલ ત્યાં દીદી એક દેવાંશીબેન, ત્યાં દીદી પોતે મુખ્યમંત્રી હતા, છતાં બી આરોપીને સિસ્ટમેટિકલી પોલીસ છાવરી રહ્યા હતા.
હું તો શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ આપવાની વાત કરી રહી છું ને. શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન, બહુ જ સ્ટ્રેટ ફોરવર્ડ પ્રશ્ન છે મારો, બહુ જ સીધો પ્રશ્ન છે.
મેં પહેલા જ મારા વક્તવ્યમાં કીધું કે મારા પાર્ટી પ્રેસિડેન્ટ જોડે બી કઈ નહીં નહીં હું નહીં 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 હું તમને એ કહું છું કે ગઈકાલે વાત થઈ છે, હું તમને ઓન રેકોર્ડ કહી રહી છું કે અમારા પાર્ટી પ્રેસિડેન્ટથી લઈને, નહીં મારે નહીં, કન્વીનરશ્રીને વાત થઈ છે.
તમે આપી રહ્યા છો, સીએમની ટ્વીટ નથી, હર્ષ સંઘવીની ટ્વીટ નથી. હા, પણ એ તમારે વાત થઈ છે, આ આખા રાજ્ય સુધી કોણ સંદેશો પહોંચાડશે કે નહીં? ફરક પડે છે રાજ્યના સીએમ ને આ ઘટનાથી?
ડેફિનેટલી, ચલો એક ટ્વીટ માધ્યમ હોઈ શકે છે, પણ બધી જોડે અમારી ટેલિફોનિક ચર્ચા થઈ છે, વાત થઈ છે ને એ લોકો બી શોક્ડ જ છે અને એ લોકો એ જ કીધું છે કે તમે જાઓ છો તો પછી આપણા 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 નહીં આપણે ફીલ નહીં મેટર.
પણ એ તમને કહ્યું છે નહીં, વતીથી કહી દેજો એમ. આમ એટલે it's like એટલું મેટર નથી કરતું, એની કાસ્ટ મેટર નથી.
સી દેવાંશીબેન, દેવાંશીબેન બધું જ મેટર કરે છે બધી જગ્યાએ.
કે દાહોદમાં ગયા હતા ને? દાહોદમાં પણ પકડાઈ ગયો હતો ને આરોપી?
આ આ તમને લાગે છે કે કોઈ દસ વર્ષની દીકરી જોડે કે કોઈ મહિલા જોડે આ થાય તો એ કદાચ સી આર પાટીલજી કે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે હર્ષ સંઘવી અમને બધાને ગમતું હશે?
દાહોદમાં આરોપી પકડાઈ ગયો હતો ને બેન?
આ અમારા માટે બી શરમની વાત છે, બરોબર છે?
પણ આમાંથી રાજનીતિક રોટલા નથી શેકાતા ને, બહારના રાજ્યની છે ને.
નહીં એ બા નહીં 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 એ બહારના રાજ્યની છે એવું તો પ્લીઝ, ગુજરાતમાં ઘણા બધા લોકો બહારના છે, એટલે આમાં કોઈ રાજનીતિ બહારનું કયા રાજ્યનું છે?
એટલે દાહોદ તો ગયા હતા, દાહોદ તો ગયા હતા ને? દાહોદ કેમ ગયા હતા? દાહોદ કેમ ગયા હતા? દાહોદમાં પણ સરકાર તમારી જ હતી, દાહોદમાં પણ આરોપી પકડાઈ ગયો હતો, દાહોદ શું કામ ગયા મંત્રીઓ?
દાહોદમાં નહીં, દાહોદમાં બી ગયા છે ને અહીંયા પણ અમારા અત્યારે આ ઘટનાની અંદર.
ઝારખંડમાંથી કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક આર્થિક સહાય કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનું કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે ઝારખંડમાંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે, આ અત્યંત દુઃખની બાબત છે. આ રાજકારણ કરવાનો વિષય નથી ને કરવા પણ નથી માંગતા, પરંતુ એક ગુજરાતી તરીકે એ વાતનું દર્દ છે કે આપણા ગુજરાતની આવી પરંપરા નથી રહી. માત્ર વાહ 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 ને પબ્લિસિટીના સ્ટન્ટ કરવાના બદલે આ પ્રસંગે સરકારની જવાબદારી હતી.
પોક્સોના જે કેસો થાય છે એને ફાસ્ટ સજા સુનાવવા માટે એ કોર્ટો બનાવવામાં આવી, પણ આજે એ કોર્ટોમાં પણ નવસો ને બાર જેટલા કેસો પેન્ડિંગ છે.
હમ
તો સજા માટે વર્ષોની રાહ જોવી પડતી હોય અને એના માટે કોઈ એવો કડક કાયદો નથી કે જેનાથી એક દાખલો બેસાડી શકે.
હમ હમ
આવું થાય, હું તો કેમ છું, એવા વ્યક્તિને જાહેરમાં ફાંસી આપવી જોઈએ અને તો જ એવો દાખલો બેસશે.
હમ.
અને આવી માનસિકતા, આવી રાક્ષસી માનસિકતા જેવા નરાધમો જે પણ આ આપણી આજુબાજુ પણ ફરતા હશે એ આવી હિંમત ના કરી શકે. એટલા માટે કાયદો વ્યવસ્થા કે જે પણ છે એ પણ ઘણા લાંબા વર્ષોની પ્રોસેસ છે. એટલા માટે સોળ બાર બે હજાર બારમાં નિર્ભયા કાંડ થયો અને એ જ નિર્ભયા કાંડને યાદ અપાવતા એ જ દિવસે સોળ બાર બે હજાર ચોવીસ એટલે કે બાર વર્ષે પછી આ આ નાબાલિગ દીકરી સાથે આ બનાવ બન્યો.
હમ હમ.
એટલે ખૂબ જ કરુણ, ખૂબ જ ધૃણાસ્પદ આ ઘટના છે અને
આ રડવાનો નહીં, પ્રશ્ન કરવાનો સમય છે. આવા સમયમાં આંસુ આવી જવા એ ખૂબ સ્વાભાવિક હોવા છતાં પણ હું માનું છું કે નિરાશાનું પ્રતીક છે અને આશા કોઈ પણ સમયમાં, કોઈ પણ સંજોગોમાં ન ગુમાવવી જોઈએ. એક દિવસ એવો આવશે કે જ્યારે આપણે સુરક્ષિત હોઈશું એ ભાવ જગાડીને રાખવો એ આપણા બધાની ફરજ છે. અને એટલે જ મારી આંખોમાંથી આવેલા આંસુ પણ હું માનું છું કે ખૂબ મોટી ભૂલ છે અને એનું પુનરાવર્તન ન થવું જોઈએ. ઉપરથી વધારે સંઘર્ષોમાં ટકી રહેવાની હિંમત મળવી જોઈએ આવા સમયમાં. પણ એ હિંમત ક્યારેક તૂટે છે, પણ એ ક્યારેક તૂટેલી હિંમત પછી જ્યારે આનું નિરાકરણ અથવા આના મૂળમાં જઈએ ત્યારે આપણને એવો વિચાર આવે કે જ્યારે દોઢ મહિના પહેલા આ જ છોકરીની સાથે આ જ આરોપીએ ખરાબ વર્તન કર્યું ત્યારે મા બાપે ફરિયાદ શું કામ નહીં નોંધાવી હોય? શું આબરૂ એકમાત્ર કારણ હશે? એ લોકો તો અહીંયા રહે છે, પરિવાર ઝારખંડમાં છે. આબરૂ એ પ્રાથમિક દ્રષ્ટિએ ખૂબ મોટું કારણ હોવા છતાં છોકરીઓ જો ફરિયાદ ન નોંધાવે, મા બાપ ફરિયાદ ન નોંધાવે તો એ કોઈ જ બચેલી આબરૂ એ દીકરીને નથી બચાવી શકતી. જે સમાજ તમારી સામે આંગળી કરતો હોય છે તમારી દીકરીને બચાવી નથી શકતો એ હકીકત છે, પણ ફરિયાદ નોંધાવી દે તોય શું થાય છે? એનું એક ઉદાહરણ ભરૂચમાં જ સામે આવ્યું. ભરૂચના ઝઘડિયાની જ આ ઘટના. આમોદમાં જે આપણે એવું વિચારીએ કે આટલી નાની દીકરી સાથે આવું થયું, એટલી જ ક્રૂર ઘટના છે કે બોતેર વર્ષના એક વૃદ્ધા એક દાદી પર બળાત્કાર કર્યો. પાંત્રીસ વર્ષનો એક યુવાન, એણે બોતેર વર્ષના દાદીની સાથે ગેરવર્તન કર્યું. દાદીએ ફરિયાદ કરી, દોઢ વર્ષ પહેલા ફરિયાદ કરી ત્યારે આરોપી જેલમાં ગયો. જેલમાંથી એ દોઢ વર્ષે જ્યારે જામીન લઈને આવ્યો ત્યારે એણે ફરીથી એ વૃદ્ધા સાથે ખોટું કર્યું. પોલીસે જ્યારે આ વિષય પર પ્રતિક્રિયા આપી ત્યારે પોલીસનું એ જ કહેવું હતું કે દોઢ વર્ષ પહેલા આ થયું હતું, પોલીસ ફરિયાદ કરી હતી વૃદ્ધાએ. તમે સમજો, એકોતેર વર્ષના દાદી કોઈ જ સમાજ, આબરૂ, કોઈ ચિંતા કર્યા વગર ફરિયાદ કરે છે. એ પાંત્રીસ વર્ષનો શૈલેષ રાઠોડ જેલમાંથી પાછો આવે છે, જામીન પર આવે છે. કોઈ પણ સંજોગોમાં એકદમ નજીકનું માણસ મર્યું છે, આ છે તે છે, કોઈ પણ રીતે એ પેરોલ પર બહાર આવતા હોય છે અને આવ્યા પછી જો એ ફરીથી આ કરી શકે છે તો એનો મતલબ કે જેલ જેલનું નામ તો આપણે સુધાર ગૃહ કહીએ છીએ ને, કશો સુધાર નથી આવતો એ લોકોના મગજમાં. એ સુધાર ન આવવાના બહુ જ બધા કારણો છે. એટલે જેલમાં બે પ્રકારના કામ છે, કાચા કામના અને પાકા કામના કેદીઓ. વ્યવસ્થા બહુ સરસ રીતે બનેલી છે, પણ ત્યાં ગયા પછી એના મનમાં શું, ક્યારે આપણે એને સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો છે કે એણે ખોટું કર્યું છે? આ લોકોને એમના ગુના માટે મૃત્યુ સુધી કોઈ અફસોસ નથી હોતો, એ મરી જાય ત્યાં સુધી એમને અફસોસ નથી રહેતો. એ છેલ્લે રડે છે પોતાના પરિવારને યાદ કરીને, એમને એ છોકરી યાદ નથી આવતી. નિર્ભયાના કેસમાં છેક સુધી નિર્ભયા રાત્રે બહાર કેમ નીકળી એકલી પોતાના બોયફ્રેન્ડ સાથે, એ સવાલો થયા હતા, બાકી કશું નહોતું થયું. એટલે આ પરિસ્થિતિ અને આ સમાચારની વચ્ચે સમાજ બહુ જલ્દી બદલાઈ જશે બહુ અપેક્ષા છે, પણ જો રડ્યા કરીશું તો તો નહીં જ બદલાય, એ વધારે ને વધારે નબળો થશે, એ વાત સો ટકા સાચી છે ને. એટલે જ આ રડવાનો સમય નથી, આ ખોંખારીને બોલવાનો અને પ્રશ્ન કરવાનો સમય છે. એ ખૂબ સમય પછી આવેલી સમજણ પછી હું આ કહી રહી છું. રાજ્યના બીજા સમાચાર શું કહી રહ્યા છે? ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત કરવામાં આવી, ખૂબ વિરોધ થયો, હોબાળો થયો, પ્રદર્શન થયું, રાજનેતાઓએ આક્રમકતા સાથે વાતો કરી, એમણે કહ્યું કે આંદોલન પર ઉતરી જઈશું અને ખરેખર ભીડ દેખાઈ પણ ખરી. આપણા દેશમાં જાતિ, ધર્મ, અસ્મિતા, ગૌરવ, આપણે જે અમુક છે પ્રત્યક્ષ મુદ્દાઓ જે આપણી સામે દેખાય છે કે હું ભૂખી છું, મને ભૂખ લાગી છે, પણ હું અમુક પૈસાથી વધારે જો એ મોંઘું હોય તો હું એ લઈ નથી શકતી, એટલે ભૂખ વાસ્તવિક સમસ્યા છે, મોંઘવારી વાસ્તવિક સમસ્યા છે, આસપાસ થતી ગુનાખોરી, વધેલું ગુનાખોરીનું પ્રમાણ, બેરોજગારી, નોકરી ન મળવી ભણ્યા પ્રમાણે, એ સિવાયની પણ ઘણી બધી સમસ્યાઓ છે કે જે એકદમ વાસ્તવિક સમસ્યાઓ છે ને એના પર વાત થવી જોઈએ. પણ આવા બધા વિષયો પર પ્રોટેસ્ટ થતા હોય કે એક ઝાટકે એક કોલ, એક નેતા એકવાર બોલાવે ને બધા ભેગા થઈ જતા હોય એવું બનતું નથી. રાષ્ટ્રનું, જાતિનું, ધર્મનું, બાકીનું કોઈ જ ગૌરવ આ માત્ર આ કાલ્પનિક મુદ્દા નથી, આ પણ મુદ્દા છે, મહત્વના મુદ્દા છે. અસ્મિતા એ ખરેખર મહત્વનો મુદ્દો છે, પણ આ બધા મુદ્દા કરતા એ એક મુદ્દો એટલો ભારે પડે છે કે એક પ્રતિમાનું ખંડિત થવું ને આખા વિસ્તારમાં ચક્કાજામ ને બંધ થઈ જવું, લોકો એક સાથે એકત્રિત થયા, ભેગા થયા, આંદોલનની ચીમકી આવી અને ત્વરિત કાર્યવાહી જુઓ. બે લોકો છે જે ખંડિત કરવાવાળા હતા, અસલાલી પાસેથી એમની અટકાયત થઈ ગઈ છે. ટોળે ટોળા વળ્યા હતા, એમણે શું કહ્યું, ધારાસભ્યએ શું કહ્યું, જિગ્નેશ મેવાણીએ શું કહ્યું, બાકીના લોકોની શું પ્રતિક્રિયા આવી, સાંભળીએ.
ભારતના ગૃહમંત્રી અમિત શાહે પાર્લામેન્ટમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરોધી કરેલી કોમેન્ટના કારણે સમગ્ર ભારત અને ગુજરાતના દલિતોમાં જબરદસ્ત આક્રોશ છે. એ વાતના પડઘા હજી શમ્યા નથી ત્યાં અમદાવાદના ખોખરા વિસ્તારમાં એક ચાલીના નાકે ઉભેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને તોડવાની, એ પ્રતિમાને ખંડિત કરવાની, બાબા સાહેબના સ્ટેચ્યુના ચશ્મા અને નાકને નુકસાન કરવાની કોશિશ કરવામાં આવી છે. આ બધું જ જાણી બુજીને થઈ રહ્યું છે. ગુજરાતના કેટલાક જાતિવાદી તત્વોને ભારતીય જનતા પાર્ટીની સરકાર પોષણ આપી રહી હોય, આ સંવિધાન વિરોધી સરકારની માનસિકતાના કારણે આવા તત્વોને એવું બળ મળી રહ્યું છે કે દલિત સમાજની અંદર એક પ્રકારનો આક્રોશ ફેલાય એવા કૃત્યો કરવા આ ગુજરાતની અને દેશની શાંતિને સલામતીને દોડવાનો પ્રયત્ન છે. દલિતોને જાણી મૂજીને એમની મશ્કરી કરતા હોય એ પ્રમાણે ઉશ્કેરવાનો પ્રયત્ન છે. એટલે હું માગણી કરું છું કે ખોખરામાં બાબા સાહેબની પ્રતિમાને નુકસાન પહોંચાડનારા તત્વોની સામે ચોવીસ કલાકમાં એફઆઈઆર કરીને ધરપકડ કરવામાં આવે, નહીંતર ઉગ્ર આંદોલન કરવા માટે અમારે મજબૂર બનવું પડશે.
જેમ જાતિનું ગૌરવ અને અસ્મિતા છે અને એમ કોઈ ગમે તેટલું ઈચ્છે તો પણ એક વ્યક્તિ એનો ઠેકો નથી લઈ શકતું, એ રીતે ધર્મ પણ એવો જ મુદ્દો છે. અને આ મુદ્દાઓ એટલા બધા ચર્ચામાં હોય છે કે આટલા મોટા અને વિશાળ મુદ્દાઓની વચ્ચે એ નાનકડી બીજા ધોરણની છોકરીની ચીજ તો દબાઈ જવાની છે, સાવ દટાઈને કચડાઈ જવાના છે. એ અવાજો જે ઉઠી રહ્યા છે, એવા અવાજો જેના વિશે કલ્પના કરતા આપણે ધ્રુજી જઈએ છીએ. આપણે એક ક્ષણ માટે આંખ બંધ કરીને માત્ર એટલો વિચાર કરજો કે બીજા ધોરણની છોકરી જ્યારે સભાન અવસ્થામાં હતી, એની સાથે આ થઈ રહ્યું હતું, એ કણસી રહી હશે ત્યારે એની પરિસ્થિતિ શું હશે? એ કોને યાદ કરતી હશે? એ તમને મને કોઈને નથી ઓળખતી, હું એમને નથી ઓળખતી, કોઈ સ્નાન સૂતકના સંબંધો નથી, પણ એક સંબંધ છે જે મને ને એને બાંધે છે. એ સ્ત્રી હોવાનો સંબંધ છે, એ ભારતીય હોવાનો સંબંધ છે, એ શાળાની લેવાયેલી પ્રતિજ્ઞા છે જે કહે છે મને કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. એ માણસ હોવાનો સંબંધ છે. પણ આપણે ત્યાં તો માણસ એટલી હદે વિકૃત થઈ ગયો છે કે માણસો, એટલે રાજકોટનો જ થોડા સમય પહેલાનો બનાવ હતો કે એક લગભગ ચાળીસ વર્ષના યુવાને ગાય પર બળાત્કાર કર્યો હતો. એટલે જો માણસ ગાયને કૂતરા પર બળાત્કાર કરી શકે તો પછી એ માણસને કે સ્ત્રીને જોઈને છોડી દેશે એને? એ પ્રકારના સમાજની અપેક્ષા બહુ અઘરી છે, પણ અપેક્ષા રાખવી પડશે, કેમ કે સુધારીશું ક્યારે? દેશના મુદ્દાની વાત કરીએ, મોહન ભાગવતનું નિવેદન આવ્યું. સરસંઘ સંચાલક મોહન ભાગવતે કહ્યું કે જો કોઈ નેતાઓને એવું લાગતું હોય કે એ દરેક જગ્યાએ દરેક મસ્જિદોની નીચે મંદિર શોધીને હિન્દુ નેતા બની જશે તો એ ભ્રમમાં છે. મોહન ભાગવતને કદાચ એ ખબર નહીં હોય કે એ પોતે ભ્રમમાં છે, અથવા એમને એ પોતે ભ્રમમાં છે એવું બાકીના બધા લોકો સાબિત કરવાના છે આવનારા સમયમાં, કેમ કે પછી આવવા માંડ્યા નિવેદનો. રામભદ્રાચાર્યજીનું નિવેદન સામે આવ્યું ને એમણે કહ્યું કે મોહન ભાગવત આરએસએસના વડા છે, હિન્દુ ધર્મના વડા નથી અને આરએસએસનું કોઈ યોગદાન જ નથી. એમણે તો ત્યાં સુધી કહી દીધું કે ભાઈ રામ મંદિર કે બાકીની કોઈ લડાઈમાં આરએસએસનું યોગદાન નહોતું. આવું કહી શકે છે નેતાઓ અને એ ધર્માચાર્યો કહી શકે છે જે ધર્મના નેતાઓ છે. અવિમુક્તેશ્વરાનંદજી શંકરાચાર્ય છે, એમણે પણ નિવેદન આપ્યું કે તમારે જરૂર હતી ત્યાં સુધી કહ્યું ને હવે તમે છટકી જાવે ન ચાલો, ન ચાલે. એમણે તો ત્યાં સુધી કહ્યું કે યાદી બનાવો, જે જે મસ્જિદો પર શંકા લાગે છે બધી મસ્જિદો તોડીને આપણે ફરીથી મંદિરો પુનઃસ્થાપિત કરવાના છે. આપણી પાસે અથવા ધર્મના ધર્મના ધર્માચાર્યોનું મુખ્ય કામ શું છે? માત્ર મંદિર બનાવવા એ ધર્માચાર્યોનું કામ તો રહ્યું જ નથી. ધર્મની સ્થાપના એમનું કામ છે, ધર્મના પ્રતીકોની સ્થાપના એમનું કામ ક્યારેય નથી રહ્યું. પ્રેરણા આપી શકે એટલે જે શાસક હોય એ મંદિરો જે તે સમયે બાંધતા રાજાઓના સમયમાં, કે પછી જે દાનેશ્વરીઓ હોય જેની પાસે ખૂબ સંપત્તિ હોય એ મંદિર માટે મહેનત કરતા ને યોગદાન આપતા ને કાં તો સમાજ બાંધતો. સરકાર સરકાર ચલાવે, શાસન કરે, ધર્માચાર્યો છે એ ધર્મની ભાવના ફેલાવે. ધર્મની ભાવના વિકૃતિની જેમ ફેલાઈ રહી છે અહીંયા. એક મૂળ ધર્મની ભાવના પોતાની પોતાની આસપાસની સ્ત્રીઓને બેન નથી માની શકતા, આટલી બેરોજગારી છે, આટલો ધર્મના નામ પર એટલું બધો પાખંડ થઈ રહ્યા છે, વ્યભિચાર સમાજમાં વ્યાપી રહ્યો છે, યુવાનો લગ્નથી દૂર થઈ રહ્યા છે, વ્યવસ્થાઓ ખોરવાઈ રહી છે, ક્યારે કયો આરોપ સાચો ને ખોટો એ નથી સમજાઈ રહ્યું, કયો માણસ ક્યારે સાચું બોલે છે ખોટું બોલે છે એ નથી ખબર પડતી. અને ધર્માચાર્યો કહી રહ્યા છે કે અમે યાદી બનાવીને મસ્જિદોની નીચેથી મંદિરો શોધી કાઢીશું.
અને એ આની સામે જ્યારે ડિફેન્ડ કરવા જાય છે ત્યારે કોને ગંભીરતાથી, કોને એક પ્રશ્નાર્થ ચિહ્ન જેના પર મૂકી દે છે? આરએસએસના વડાને, એવું કહીને કે તમે સંઘના વડા હશો, ધર્મના વડા નથી. બાકીના સંતોના નિવેદન આવ્યા કે અમે નક્કી કરીશું ને અમે કહીશું એ પ્રમાણે વીએચપી અને આરએસએસે માનવાનું છે, એ કહેશે એ પ્રમાણે અમારે નથી માનવાનું. કોઈ કોઈનાથી બાધ્ય નથી હોતું ને કોઈ કોઈનાથી ઉપર કે નીચે એવી કોઈ આ સ્પર્ધા નથી ચાલી રહી. પણ જ્યારે કોઈ આરએસએસના જ યોગદાન પર સવાલ કરી દે તો સમજી લેવાનું બહુ સરળતાથી તમે કોઈ મુદ્દાને શરૂ કરી શકો છો, પૂરો નથી કરી શકતા. એટલે આવનારા સમયમાં કદાચ દરેક રાજનેતાઓ પાસે આ સૌથી મોટી શીખનો વિષય બનવાનો છે કે તમે જ્યારે કોઈ મુદ્દાને શરૂ કરો છો, આંદોલનને શરૂ કરો છો, ત્યારે તમારે યાદ રાખવું પડશે એની શરૂઆત ખાલી તમારા હાથમાં છે. એના પછી એ જ્યારે જન આંદોલન બની જાય અથવા એ એટલી હદે સોશિયલ મીડિયાના માધ્યમથી બાકી બધી રીતે ઘૂસી જાય ત્યારે તમે એને કંટ્રોલ નથી કરી શકતા. અને એટલે જ હવે જો આરએસએસ જ હિન્દુત્વનું હિમાયતી નથી એવું ધર્માચાર્યો કહેવા માંડે ત્યારે પછી પ્રશ્ન આવશે કે તો કોણ? અવિમુક્તેશ્વરાનંદજી શંકરાચાર્ય એ જે કહી રહ્યા છે માત્ર એ જ ધર્મ છે? શું રામભદ્રાચાર્યજીએ કહ્યું એ જ ધર્મ છે? જે બાબા બાગેશ્વર કહી રહ્યા છે માત્ર એ જ ધર્મ છે? કે પછી એ ધર્મ કે જે સદીઓથી કોઈ વ્યક્તિઓના હોવા ન હોવા છતાં પણ ટકેલો છે, એ ધર્મ કે જાણે હજારો આક્રાંતાઓ, અનેક ધર્મના માણસો, અનેક કટ્ટરપંથી માણસો, અનેક જુલ્મો અત્યાચારો સહન કર્યા પછી પણ પોતાની પદ્ધતિ અને પોતાની મૂળ વાતો ટકાવીને રાખેલી છે, જેણે કહેલું છે કે આ તો જીવન જીવવાની પદ્ધતિ છે, આ એ છે કે જે અમારી નસ નસમાં ને રગ રગમાં છે, એને તમે કેવી રીતે કાઢી શકશો? એ અટલ બિહારી વાજપેયીની જે પંક્તિ છે, હિન્દુ તનમન હિન્દુ જીવન રગરગ હિન્દુ મેરા પરિચય, એ હિન્દુઇઝમ કે પછી એ હિન્દુઇઝમ કે જે હમણાં નવું પાંચ વર્ષથી શરૂ થયું છે? કોણ સાચો હિન્દુ? કોને આપ્યો કોઈએ પણ અધિકારે? રામભદ્રાચાર્યજીથી લઈને હવે મુક્તેશ્વરાનંદજીથી લઈને આરએસએસ સુધીનો સવાલ છે કે સર્ટિફિકેટ તમે વહેંચવાના શરૂ કરશો કે આ હિન્દુ ને આ નથી હિન્દુ, આ સાથે ને આ સામે, આ દેશભક્ત ને આ દેશદ્રોહી. આ સર્ટિફિકેટો જ્યારે વહેંચાઈ રહ્યા હતા, શરૂઆત થઈ રહી હતી, ત્યારે બધાને સારા લાગી રહ્યા હતા. હવે જ્યારે એમની સામે આવીને પડ્યા છે ત્યારે એનો શું જવાબ મળશે એ ખબર નથી. અને તમે જુઓ કે કેટલા તાકતવર આ ધર્મના શાસકો અથવા ધર્માચાર્યો પોતાને માનતા હશે. રામભદ્રાચાર્ય સહિતના ખૂબ સન્માનિત અને ખૂબ પ્રકાંડ પંડિત તરીકેની જેમની થોડા સમય પહેલા સુધી ઓળખાણ હતી, એવા વ્યક્તિઓ પણ જ્યારે એવું કહેતા હોય કે આરએસએસનું તો રામ મંદિરમાં જ કોઈ યોગદાન નથી, તો વાત પૂરી થઈ જાય છે. કોનું યોગદાન એ કોઈની પાસે જવાબ નથી. કોઈ એક વ્યક્તિના આંદોલનથી આ બન્યું નથી. પાંચસો વર્ષનો ઇતિહાસ છે લડાઈનો, સંઘર્ષોનો, મરવાનો, મારવાનો. આ ઇતિહાસ બહુ સરળ નથી રહ્યો, રક્તરંજિત રહ્યો છે, રાજનીતિક રહ્યો છે, પણ એની મૂળ ભાવના તો રામને ત્યાં જોવાની હતી. એ પૂરી થયા પછી આ શેનો સંઘર્ષ છે એ ખબર નથી. અપેક્ષા રાખીએ કે આ બધાથી ઉપર ઉઠીને આપણા ધર્માચાર્યોએ જવાબ આપી શકે કે જો બધા જ એટલા મહાન હતા અને બધા વર્ષોથી, આ તો કેમ કે સરકારો હમણાં, લોકતંત્ર હમણાંથી આવ્યું, બાકી જે ધર્મના આસનો અને પરંપરાઓ છે તો સદીઓ જૂની છે, તો આટલી પરંપરાઓ બદલાઈ, આટલા બધા સંપ્રદાયો છૂટા પડતા ગયા, આટલા બધા એક ધર્મમાંથી કેટલા ધર્મો થયા, કેટલા સંપ્રદાયો થયા, દરેક માણસ આટલો છૂટો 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 થતો ગયો, ત્યારે કેમ તમે રોકી ન શક્યા? કેમ માણસ ન બનાવી શક્યા? જે કોઈ પણ દુનિયાના કોઈ પણ ધર્મનું કામ મૂળ રૂપે તો માણસ સારો બનાવવાનું હોવું જોઈએ, પણ કેમ ન ટકી શક્યું? શું હિન્દુઇઝમ એ જ છે જે પહેલા હતું? શું આજે પણ એ જ છે? સમયની સાથે બદલાયેલો અને ગંગાની જેમ વહીને શુદ્ધ રહેલો આ ધર્મ છે. એને જો સીમિત રાખશો અને વ્યાખ્યાઓમાં બાંધી દેશો તો ક્યાં જઈને રોકાઈશું એ ખબર નથી. આશા રાખીએ કે આ રાજનૈતિક સ્પર્ધામાંથી એટલીસ્ટ ધર્માચાર્યો મુક્ત થઈ શકે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, આ દેશ આપણા સૌનો છે, આપણા થકી બને છે, આપણા વગર દેશ નથી. આ રાજ્યની કોઈ પણ ઘટના માટે એની જવાબદારીનો એક અંશ આપણે આપણા માથે પર લેવો, આપણા માથે પણ લેવો પડશે. એટલે આપણે મુખ્યમંત્રીને માત્ર દર્પણ ધરીએ તો એ સારું નથી, એ દર્પણ આપણે આપણા સામે પણ જોવું ધરવું પડશે અને જો મોઢું સારું ન લાગે તો એનો સુધાર કરવો પડશે, આપણે બદલાવવું પડશે. આપણે નહીં બદલાઈએ તો દેશ નહીં બદલાય. છેલ્લે પ્લાસ્ટિક ન ફેંકતા, રસ્તા પર કચરો ન ફેંકતા, થૂંકતા નહીં, તો કદાચ બહુ મોટી સેવા કરીશું દેશની. નમસ્કાર.